આજ રોજ સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ chandkhedaahmedabad ખાતે એસસી એસટી બિઝનેસ સમિટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં S C S T Business Summit India team પ્રમાણે પ્રણેતા અને પ્રમુખ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી ભુવાલડી અમદાવાદ તથા સુગતભાઈ કનુભાઈ પરમાર, શાંતિલાલ પરમાર, હરીશભાઈ પરમાર, નવીનભાઈ પરમાર હિંમતનગર, ભવાનભાઈ મકવાણા ગાંધીનગર, વિઠ્ઠલભાઈ પરમાર ગાંધીનગર, જયંતીભાઈ ડાભી, નિર્મલ અડાલજા, ગિરીશભાઈ ઊંઝા સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામી બિઝનેસમેનો, government business coach, export import faculty, M S M E director, G I D C Gandhinagar સહ ઘણા ફેકલ્ટીઓએ ઉપસ્થિત રહી શિક્ષિત શિક્ષિત બેરોજગારો મહિલાઓ માટે ન્યૂ સ્ટાર્ટઅપના વિવિધ પ્રાવધાનનું ખૂબ જ પ્રેઝન્ટેશન રજૂ કર્યું. આ બિઝનેસ સમિટમાં ત્રણસો પચાસથી ચારસો યુવાનો, મહિલાઓએ ભાગ લીધો હતો. આ બિઝનેસ સમિટમાં આગામી ડિસેમ્બરમાં ભારતનું દ્વિતીય રાષ્ટ્રીય S C S T mega business summit, mega business એક્સપોનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જેની સત્તાવાર જાહેરાત એસસી એસટી બિઝનેસ સમિટ.
પરમાર છે. હું ચાંદખેડા ઝુંડાલમાં બિલ્ડર છું અને વણકર સેવા સંઘનો પ્રમુખ છું. રાજેશભાઈની જે ટીમ છે, S C S T Business Summit India team, એમને તો પહેલા હું અભિનંદન આપું છું. આખા ગુજરાતમાં એસસી એસટી બિઝનેસ સમિટ થવું જોઈએ અને એસસી એસટીના જે યુવાનો છે એ યુવાનો બિઝનેસ તરફ વળે અને એના માટે જે રાજેશભાઈ પ્રયત્ન કર્યા છે એના માટે મારા તરફથી અને અમારા એસસી એસટી સમાજ તરફથી એમનું અભિનંદન આપું છું. અને અમારો જે સમાજ છે S C S T, they are behind only employee. નોકરીની પાછળ જ અમે બધા જે પાછળ પડ્યા છે એની જગ્યાએ બિઝનેસ પાછળ પડે અને બિઝનેસ કરે અને સમાજમાં બિઝનેસ કરીને પોતાનું નામ રોશન કરે એ પ્રકારની પ્રવૃત્તિ રાજેશભાઈ અને એની ટીમ કરી છે. ફરીવાર એમને અભિનંદન. Thank you very much.
નમસ્કાર મિત્રો, મારું નામ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી, ભુવાલડી ગામ, S C S T Business Summit India team પ્રણેતા અને પ્રમુખ. મારી સાથે શાંતિલાલભાઈ પી મહેરિયા સાહેબ અને ક્રિશાંતા ગૌશાળાના ઓનર સુગતભાઈ કનુભાઈ પરમાર. આજની સમિટનો મૂળ હેતુ શિક્ષિત બેરોજગાર યુવાનો અને યુવતીઓને બિઝનેસ તરફ આગળ ધપાવવાનો મુખ્ય હેતુ હતો. પંદરથી અમે ગુજરાતના પાંચ મહાનગરોમાં બિઝનેસ સમિટ કર્યા છે. ગુજરાતના પાંચ મહાનગરો સહિત સિવાય અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ એરિયામાં પણ અમે બિઝનેસ સમિટને તાલીમ પ્રોગ્રામ કરેલા છે, જેના એ લોકોના ડેટા મારી પાસે છે. તે લોકોને બિઝનેસ સેમિનાર કે સમિટ કર્યા પછી એ લોકોને જે મૂંઝવણ હોય કે લોન ક્યાંથી લેવી, પ્રોજેક્ટ રિપોર્ટ કેવી રીતે બનાવવો, મારો બિઝનેસ નાનો છે તેને ગ્રોથ ક્યાંથી કરવો, એક્સપોર્ટ ઇમ્પોર્ટ એટલે શું, એના વિવિધ વિદેશમાં કયા કયા પ્રાવધાન છે, એ તમામ માહિતી વોટ્સઅપ દ્વારા કે મોબાઈલથી એ લોકો અમને પૂછે છે અને અમે એમના જવાબ આપીએ છીએ અને સદંતર અમે એમની સાથે જોડાયેલા છીએ.